કોર્ટમાં પોપટ સોરઠિયા હત્યા કેસમાં રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કર્યું છે. ગઈકાલે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી રાહત અપાયા બાદ હટાવી લેવાઈ હતી. ત્યારે આજે ગોંડલની ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડની કોર્ટમાં હાજર થયા હતા. ત્યારે જાડેજાના કોર્ટમાં હાજર થતા જ મોટી સંખ્યામાં તેમના સમર્થકો કોર્ટ પરિસરમાં ઉમટી પડ્યા હતા. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો છેલ્લા ઘણા સમયથી અનિરુદ્ધસિંહ સતત ચર્ચામાં રહ્યા છે, કારણ કે પોપટ લાખા સોરઠિયા કેસમાં તે ફરાર હતા અને અમિત ખૂંટ આત્મહત્યાનો કેસ પણ તેમના પર હતો. ત્યારે આજે છે તેઓએ સરેન્ડર કર્યું છે, ત્યારે તેના પગલે જ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો હતો. ત્યારે ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને જુનાગઢ જેલ મોકલવા આદેશ કર્યો છે. આ દરમિયાન વધુ પોલીસ કાફલાને બોલાવાયો હતો. ત્યારબાદ પોલીસ અનિરુદ્ધસિંહને લઈને જુનાગઢ રવાના થઈ હતી. 18 સપ્ટેમ્બરના રોજ પોપટ સોરઠિયા હત્યા કેસમાં સરેન્ડર કરવાનો અંતિમ દિવસ હતો. જો કે સુપ્રીમ કોર્ટે તેમને એક અઠવાડિયા માટે સ્ટે આપ્યો હતો, જે પાછળથી હટાવી લેવામાં આવ્યો. આ સમગ્ર ઘટના બાદ જાડેજાની હાજરી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ત્યારે ગોંડલ શહેર પોલીસ અને રાજકોટ રૂરલ એલસીબી બ્રાન્ચ સહિતનો કાફલો કોર્ટમાં પહોંચી ગયો હતો. આ કેસ ઉપરાંત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહની ધરપકડ થઈ શકે તેવી અટકળો ચાલી રહી છે, જે આ સમગ્ર મામલાને વધુ સંવેદનશીલ બનાવે છે. ત્યારે ઘટનાક્રમ પર સૌની નજર રહેશે. ગોંડલની કોર્ટમાંથી જુનાગઢ જેલ લઈ જવા માટે પોલીસનું કાફલું છે તે મંગાવવામાં આવ્યું હતું. ગોંડલ પોલીસ, જિલ્લા પોલીસ અને રૂરલ એલસીબી પોલીસનું મોટું કાફલું જુનાગઢ જેલ ખાતે લઈ જવામાં આવી રહ્યું છે. અનિરુદ્ધસિંહને ગોંડલ પોલીસની બસમાં બેસાડવામાં આવ્યા ત્યારે તેમના સમર્થકો પણ બસ નજીક પહોંચ્યા હતા. કોર્ટે જુનાગઢ જેલ ખાતે મોકલી આપ્યા છે. ત્યારે રાત્રે 8 વાગ્યા બાદ અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં તાલુકા પોલીસ કબજો લઈ શકે છે. ગોંડલના તાત્કાલિક ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાની જેલ મુક્તિને પડકારતી અરજી પ્રપૌત્ર હરેશ સોરઠિયાએ હાઈકોર્ટમાં કરતા નામદારે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર થવા આદેશ કર્યો, જે આદેશને પગલે અનિરુદ્ધસિંહને સુપ્રીમ કોર્ટમાં પડકારતા સુનાવણી બાદ હાલ પૂરતો મનાઈ હુકમ આપ્યો હતો. પરંતુ આ સ્ટે ઉપર ઓર્ડર માત્ર એક દિવસમાં જ પાછો સરેન્ડર થવા માટે ખેંચી લેવામાં આવ્યો અને ખાસ કરીને સાંજના 8 વાગ્યા સુધીનો ટાઈમ આપવામાં આવ્યો હતો. ઉચ્ચ ન્યાયાલયના હુકમને શિરોમાન્ય માની ગોંડલ રાઠોડની કોર્ટમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ બપોર બાદ સરેન્ડર કર્યું, જે અંગેની જાણ થતા વાયુવેગે ગોંડલ શહેર પંથકોમાં જાણ થઈ ગઈ અને મોટી સંખ્યામાં રીબડાના સમર્થકો ઉમટી પડ્યા હતા. ખાસ કરીને કાયદો વ્યવસ્થા ન બગડે તે માટે રાજકોટ ગ્રામ્ય પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા. અને હવે જોવું રહ્યું કે સૌથી ચકચારી કેસ રીબડાના અમિત ખૂંટ આપઘાત પ્રકરણમાં રાતના 8 વાગ્યા બાદ અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો થાય છે કે નહીં અને આમ તો કાર્યવાહી કરી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.